બાળકીએ એમ પણ કહ્યું હતું કે તેણે કાંકરા નથી ફેંક્યા, પણ તે સાંભળવા તૈયાર નહોતો. ઘટના સમયે યુવતીનો પરિવાર ઘરે ન હતો. તે જ સમયે ત્યાં એકઠા થયેલા લોકોએ તેનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ મામલાના ધ્યાને આવતા જ પોલીસ સક્રિય બની હતી. કેસ નોંધવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.
આ મામલો છે દેરાબસ્સીના મોહલ્લા લોહારાનો. કોઈએ કાંકરો ફેંક્યો હોવાનું સામે આવ્યું છે, જે વ્યક્તિની સાયકલ સાથે અથડાઈ હતી. આ પછી જ્યારે ગુસ્સે થયેલા વ્યક્તિએ કાંકરા ફેંકનાર વ્યક્તિ વિશે પૂછ્યું તો બાળકોએ ડરીને સોનાક્ષીનું નામ લીધું. આ પછી તે બાળકોને સાથે લઈને બાળકીના ઘરે પહોંચ્યો. તે યુવતીને વાળથી પકડીને ઘરની બહાર પણ લાવ્યો હતો. આ પછી તેણે યુવતીને ચપ્પલ વડે નિર્દયતાથી માર માર્યો હતો. જ્યારે તે છોકરીને મારતો હતો ત્યારે તે બચાવી લેવા માટે આજીજી કરતી રહી. તેણે એમ પણ કહ્યું કે તેણે કાંકરા નથી ફેંક્યા, પણ તે સાંભળવા તૈયાર નહોતો. ઘટના સમયે યુવતીનો પરિવાર ઘરે ન હતો. તે જ સમયે ત્યાં એકઠા થયેલા લોકોએ તેનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. મામલો ધ્યાને આવતા જ પોલીસ સક્રિય બની હતી. કેસ નોંધાવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. યુવતીએ જણાવ્યું કે તે ફર્સ્ટ ક્લાસમાં અભ્યાસ કરે છે. તેના પિતા દામોદર દાસ છે અને છોકરીની માતા સુશીતા છે. તેનો પરિવાર એક મકાનમાં રહે છે. તેમની દસ વર્ષની પુત્રીનું નામ સોનાક્ષી છે. ડેરાબસ્સી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ મનદીપે કહ્યું કે તેણે વીડિયો જોયો છે, જો કે આરોપી વ્યવસાયે માળી છે. તેણે કહ્યું કે બાળકીને શા માટે મારવામાં આવી તે હજુ સ્પષ્ટ નથી. ફૂલો તોડવાની પણ વાત છે, જેવા આરોપીઓ સામે આવશે ત્યાર પછી સમગ્ર ઘટના સ્પષ્ટ થશે. અમે કેસ નોંધવા